પાટણ જિલ્લાના સમી મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું. તેમાં કોંગ્રેસ સમિતિ પ્રમુખ પસાભાઈ, મહિલા કોંગ્રેસ પ્રમુખ હંસાબેન રવદ, મહામંત્રી અમરતજી ઠાકોર અને મનુભાઈ ભદ્રાડા હાજર રહ્યા હતા. તાજેતરમાં બદલાયેલા વાતાવરણ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વારંવાર નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે આ જગતનો તાત દેવાદાર બની ગયો છે. આવી પરિસ્થિતિ જો વારંવાર સરકાર ઉદ્યોગપતિઓના દેવા માફ કરતી હોય તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં કરે? સરકાર પાસે ખેડૂતો જવાબ માગે છે. સરકાર દ્વારા નુકસાનીનું વળતર તથા ખેડૂતોના દેવા માફ કરવા બાબતે અને કઠોળના ટેકાના ભાવે ઓનલાઈન અરજીઓ કરતી હોય છતાં હજુ સુધી સમી ખાતે ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું નથી તેવી માગણી પણ ખેડૂતો કરી રહ્યા છે. તો આ બાબતે સમી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમી મામલતદાર કચેરી ખાતે તમામ ખેડૂતો આગેવાન આગેવાનો, તમામ ફ્રન્ટના પ્રમુખો, સરપંચશ્રીઓ, ડેલિગેટશ્રીઓ અને તમામ વિસ્તારના આગેવાન ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી અને સૂતેલી સરકારને જગાડીને અને આપણો હક આપણે માગીએ તેવું આવેદનપત્રક મામલતદાર કચેરીએ આપ્યું હતું. પરંતુ દિનેશભાઈ ધારાસભ્યની હાજરી ન હોવાથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. આ દ્રશ્યો જાનૈયા વગરની જાન જેવા જોવા મળ્યા હતા. નટવરલાલ દવે, પાટણ.
ત્યારબાદ આ બીજી આફત ખેડૂતો ઉપર આવી છે. ખેડૂતોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ખેડના પૈસા નથી, બિયારણના પૈસા નથી. સરકાર પાસે વારંવાર ખેડૂત પોતાનો હક માગે છે. સરકાર એના માટે વાયદાઓ કરે છે પણ ચોક્કસ કામ કરતી નથી. તો અમારી સમી તાલુકા ખેડૂત વિસ્તાર વતી પાક ધિરાણ માફ, પાક નિષ્ફળ સહાય અને અડદ માટે કરેલી જે ખરીદ વેચાણ કેન્દ્ર શરૂ કરવા અમે સમી તાલુકાના ખેડૂત આગેવાનો માગણી કરીએ છીએ અને કોંગ્રેસ પક્ષ તરફથી પણ પ્રમુખ તરીકે હું આ સ્વીકારું છું.
આ વઢિયાર વિસ્તારમાં પારાવાર નુકસાન થઈ ગયેલું છે ખેતીના. આ આ વર્ષે વધારે વરસાદ આવવાથી ખેતીમાં પૂરેપૂરું નુકસાન થઈ ગયું. અમારી ખેતીમાં સો સો ટકા નુકસાન થઈ ગયું છે. તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા દેવા માફી કરી અને એટલું ને એટલું ધિરાણ અમને ફરીથી આપી અને આવું જો કરશો તો જ ખેડૂત બેઠો થઈ શકશે, ખેડૂત ઊભો થઈ શકે. અને કે આજની જ તારીખમાં ખેડૂતની એકદમ દયનીય સ્થિતિ છે. આ આજના રોજ અમે સમી તાલુકા કોંગ્રેસ વતી અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ.